માંડવીમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે દ્વારા લાભાર્થીઓને વિવિધ સહાય યોજનાનો લાભ મળ્યો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈ વિંઝોડાનો તેમજ તંત્રનો લાભાર્થીઓએ આભાર માન્યો.
વિકસિત ભારત યાત્રા આજે માંડવી શહેરમાં બીજા દિવસે હતી. માંડવી શહેરમાં અત્યાર સુધીમાં જે લાભાર્થીઓ જે છે, લગભગ છપ્પનથી વધારે લાભાર્થીઓને અહીં લાભ આપવામાં આવ્યો છે, જેની અંદર ગેસના ચૂલા છે, અગ્રતા ક્રમના રાશન કાર્ડનું છે, કોઈ સ્વનિધિની યોજનાઓનું છે, આવાસ યોજનાનું છે. આવા વિવિધ લાભો કોઈપણ જાતના નાત જાત, ઊંચ નીચ, ભેદભાવ, કોમ, ધર્મ જોયા વગર માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે યોજનાઓ આપે છે એનો લાભ અહીંયા આપ્યો છે. તમે અહીંયા જોયું કે એક લઘુમતી સમાજના બહેને પણ મોદી સાહેબનો ખૂબ આભાર માનીને કીધું કે મારું મકાન બન્યું છે. તો આ સબકા સાથ સબકા વિકાસના મંત્રને ચરિતાર્થ કરે એ કારીગરો માટે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિશ્વકર્મા યોજના લઈને આવી રહ્યા છે. હું આપને વિનંતી કરું છું કે આ યોજનાનો લાભ તમારા દર્શકો ખૂબ છે, તો દર્શકો સુધી પહોંચાડો કે જેને જરૂરિયાત છે એને આ યોજનામાં ફોર્મ ભરે. જે પણ ગામમાં હોય તે કચ્છના કોઈ પણ ગામમાં હોય તો એ તાલુકામાં જઈને વિશ્વકર્મા યોજનાનું ફોર્મ ભરે, એને ટ્રેનિંગ આપી અને પચીસ હજાર રૂપિયા સુધીની સહાય.
દિવસે રથયાત્રા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ઘણી બધી યોજનાઓ વિશે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે અમને જણાવ્યું હતું, તેમજ નગરપાલિકાના પ્રમુખ શ્રી હરેશભાઈ વિંજોડાએ પણ અમને ઘણી બધી માહિતી આપી. જે યોજનાઓ નરેન્દ્રભાઈ મોદી આપણને આપે છે એ યોજનાઓનો લાભ લેવા માટે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે અમને જણાવ્યું હતું કે આ યોજનાઓનો લાભ તમારે લેવો જોઈએ, તેમજ તમારા આજુબાજુ રહેતા વિસ્તારોને પણ એ યોજનાનો લાભ આપવો જોઈએ. તો હું એ આપણા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તેમજ નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈ વિંજોડાનો એમનો આભાર માનું છું કે આમની યોજના વિશે કે આ તમે આ બધા લાભાર્થીઓના લાભ વિશે જણાવજો. અને
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. અમારી પાસે બીજી કંપની કોસ્બાઇક યાન બેટરી રન આર લો સ્પીડ અને હાઈ સ્પીડ પર આકર્ષક ઓફર ચાલુ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five, Bhuj, Jaynagar bus stop પાછળ, nine zero triple nine three seven five eight four. Mundra, Baroi road, nine zero triple nine three seven five eight three. Gandhidham, sector એક, વિક્રમ ગ્લાસની બાજુમાં, nine zero triple nine three seven five eight two.
ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને નગરપાલિકાના પ્રમુખ હરીશભાઈ વિંઝોડાનો તેમજ તંત્રનો લાભાર્થીઓએ આભાર માન્યો.
વિકસિત ભારત યાત્રા આજે માંડવી શહેરમાં બીજા દિવસે હતી. માંડવી શહેરમાં અત્યાર સુધીમાં જે લાભાર્થીઓ જે છે, લગભગ છપ્પનથી વધારે લાભાર્થીઓને અહીં લાભ આપવામાં આવ્યો છે, જેની અંદર ગેસના ચૂલા છે, અગ્રતા ક્રમના રાશન કાર્ડનું છે, કોઈ સ્વનિધિની યોજનાઓનું છે, આવાસ યોજનાનું છે. આવા વિવિધ લાભો કોઈપણ જાતના નાત જાત, ઊંચ નીચ, ભેદભાવ, કોમ, ધર્મ જોયા વગર માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રકારે યોજનાઓ આપે છે એનો લાભ અહીંયા આપ્યો છે. તમે અહીંયા જોયું કે એક લઘુમતી સમાજના બહેને પણ મોદી સાહેબનો ખૂબ આભાર માનીને કીધું કે મારું મકાન બન્યું છે. તો આ સબકા સાથ સબકા વિકાસના મંત્રને ચરિતાર્થ કરી ભારતીય જનતા પાર્ટીએ, નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારે ક્યારે કોઈને રાજકારણ રાખ્યા વગર દરેકમાં ઈશ્વરનો વાસ છે એમ સમજીને સેવાના ભાવથી યોજનાઓ આપી છે અને અપાવવા માટે કાર્યકર્તાઓ પણ અહીંયા તમે જોયું બધા કટિબદ્ધ છે. સૌ કાઉન્સિલર મિત્રો, ભારતીય જનતા પાર્ટીની ટીમ, આ બધા જ સાથે મળીને એ યોજનાઓનો લાભ, મહત્તમ લાભ લોકો સુધી પહોંચે એના માટેનું કર્યું છે. બીજું, આપના માધ્યમથી હું સમગ્ર કચ્છના લોકોને જણાવવા માગું છું કે જે લોકો દરજી, સહી, સુતાર, મોચી, લોહાર, સોના, સોની, લાકડાની બોટ બનાવનાર, કડિયા, મિસ્ત્રી, આવા જે કામ હાથે કરનારા કારીગરો છે, એ કારીગરો માટે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિશ્વકર્મા યોજના લઈને આવી રહ્યા છે. હું આપને વિનંતી કરું છું કે આ યોજનાનો લાભ તમારા દર્શકો ખૂબ છે, તો દર્શકો સુધી પહોંચાડો કે જેને જરૂરિયાત છે એને આ યોજનામાં ફોર્મ ભરે. જે પણ ગામમાં હોય તે, કચ્છના કોઈ પણ ગામમાં હોય તો એ તાલુકામાં જઈને વિશ્વકર્મા યોજનાનું ફોર્મ ભરે, એને ટ્રેનિંગ આપી અને પચીસ હજાર રૂપિયા સુધીની સહાય માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપવાના છે. તો એનો લાભ, મહત્તમ લાભ સૌ કોઈ કારીગર મિત્રો લે એનું પણ આહવાન આપના માધ્યમથી હું કરું છું. અને આજના અહીંયા કાર્યક્રમને નગરપાલિકાના સૌ મિત્રોએ સરસ રીતે કરે કરાયો કરાવડાવ્યો એ બદલ એમને પણ અભિનંદન પાઠવું.
નમસ્કાર, મારું નામ દેડા સંજના શંકરભાઈ છે. મારું નામ જૂનો ગોકુલવાસ એકમાં કિશોરી તરીકે નોંધાયેલ છે. આજે હું તમને આંગણવાડીમાં કિશોરીને મળતા લાભ વિશે જણાવીશ, જેમાં સૌથી પહેલાં હું પૂર્ણ પૂર્ણ યોજના વિશે જણાવીશ. આ યોજનાની શરૂઆત એપ્રિલ બે હજાર અઢારના રોજ થઈ હતી. આ યોજનામાં પંદરથી અઢાર વર્ષની શાળામાં ભણતી કે ન ભણતી બંને કિશોરીઓને લાભ આપવામાં આવે છે, જેમાં કિશોરીઓને પૂરક પોષણ સેવાઓ અને બિન બિનપોષણ સેવાઓનો સેવાઓનો લાભ આપવામાં આવે છે. આ યોજનાની ઉજવણી દર મહિનાના ચોથા મંગળવારે કરવામાં આવે છે, જેમાં આંગણવાડીના વર્કરબેન દ્વારા જુદી જુદી એક્ટિવિટી અને સ્પર્ધાઓ કરવામાં આવે છે, જેવી કે મહેંદી સ્પર્ધા, સંગીત ખુરશી, નિબંધ સ્પર્ધા, વાનગી સ્પર્ધા એવી અન્ય સ્પર્ધાઓ કરાવીને એકથી ચાર નંબરને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવે છે તથા જીવન કૌશલ્ય અને સ્વચ્છતાની સમજણ પણ આપવામાં આવે છે. પૂર્ણ યોજનામાં કિશોરીનું વજન અને ઊંચાઈ કરીને એચબીની તપાસ કરવામાં પણ આવે છે. તેમજ તેમજ ટેક હોમ રાશનનો લાભ પણ આપવામાં આવે છે, જેમાં દર મહિને ચાર પૂર્ણ શક્તિના પેકેટ આપવામાં આવે છે, જેમાં વિવિધ આઠ સૂક્ષ્મ પોષણનો સમાવેશ કરવામાં આવે છે, જેમાંથી વિવિધ વાનગીઓ બનાવી શકાય છે. દર બુધવારે કિશોરીઓને લોહ તત્વની ગોળીઓ આપવામાં આવે છે. આ આભાર આ આ યોજનાના લાભ આભાર બદલ હું ગુજરાત સરકારનો આભાર વ્યક્ત કરું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય. અસ્તુ.
દિવસે રથયાત્રા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ઘણી બધી યોજનાઓ વિશે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે અમને જણાવ્યું હતું, તેમજ નગરપાલિકાના પ્રમુખ શ્રી હરેશભાઈ વિંજોડાએ પણ અમને ઘણી બધી માહિતી આપી. જે યોજનાઓ નરેન્દ્રભાઈ મોદી આપણને આપે છે એ યોજનાઓનો લાભ લેવા માટે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે અમને જણાવ્યું હતું કે આ યોજનાઓનો લાભ તમારે લેવો જોઈએ, તેમજ તમારા આજુબાજુ રહેતા વિસ્તારોને પણ એ યોજનાનો લાભ આપવો જોઈએ. તો હું એ આપણા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે તેમજ નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈ વિંજોડાનો હું એમનો આભાર માનું છું કે આમની યોજના વિશે કે આ તમે આ બધા લાભાર્થીઓના લાભ વિશે જણાવજો અને અમને આટલી બધી માહિતી આપી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.